પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં એક યુવાન ટ્રેનની હડફેટે આવી ગયો હતો, જેથી યુવાનને પગના ભાગે ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા લાલગીરી મુકેશગીરી મેઘનાથી નામનો યુવાન ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલા રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે porbandar મુજફ્ફરપુરની ટ્રેન હડફેટે આ યુવાન આવી ગયો હતો. ઘટનામાં યુવાનને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આવતા હતા, રેલવે ફાટક ટપતા હતા અને નીકળવામાં પગ ટ્રેન આવી ગઈ બાજુમાં, ધ્યાન નહોતું, નજીક આવતા ધ્યાન પડ્યું એટલે એ નીકળવા ગયો, એમાં પગમાં લાગી ગઈ. એ જતો હતો, કામ ઉપર જતો હતો અને આ બનાવ બન્યો એમ. આપણે ઉદ્યોગ ફાટકની આગળની સાઈડમાં એસપી હતા કાનમાં.
આ યુવાનને કાનમાં હેન્ડસ્ફ્રી લગાવેલ હોવાથી ટ્રેનનો અવાજ સંભળાયો ન હતો, જેથી અકસ્માત સર્જાયો હોવાનું તેના પરિવારના સભ્યોએ જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.